રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે હું તમને ડુંગળીની અધ કહી શકાય એટલી લોટ્સ ઓફ વેરાયટી આપણી પાસે જે હાજર છે તમામ વેરાયટીઓ તમને બતાવું છું અને આટલી વેરાયટી લગભગ તમને એક જગ્યાએ જોવા કદાચ નહીં પણ મળે. એટલે આપણી પાસે અત્યારે જેટલી પણ છે એટલી તમામ વેરાયટીઓ હું તમને આજે બતાવવાનો છું અને એની થોડી ઘણી ખાસિયતો વિશે પણ હું આજે આના અંદર ચર્ચા કરવાનો છું કે જેથી કરી અને જો તમારે ડુંગળી બિયારણ ખરીદવું હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે સફેદ ડુંગળી બીની અંદર આપણી પાસે કઈ કઈ વેરાયટીઓ હાજર છે. તો સફેદ ડુંગળી બીની અંદર આપણી પાસે શ્રીનાથજી સીડ્સનું વર્ષા મોતી, આ તમે જોઈ શકો છો, એકદમ સફેદ દડો બરોબર છે અને બેટલો ઘાટ પેંડા ઘાટનું વર્ષા મોતી શ્રીનાથજી સીડ્સનું એ છે. એના પછી આપણે વાત કરીએ તો પ્રાચી સીડ્સનું સફેદ રત્ન, આ પણ તમે પસંદ કરી શકો છો. એ પણ બહુ સારી વેરાયટી છે અને મીડિયમ રેન્જની છે. પાકવાની જે એની મુદત છે એ મીડિયમ મુદતની વેરાયટી છે. સેમ એવી જ બીજી વસ્તુની આપણે વાત કરીએ તો પંચગંગા કંપનીનું સફેદ 16, પંચગંગા સફેદ 16, આ પણ ખૂબ પ્રચલિત અને સારી સફેદ ડુંગળીમાં જેનું નંબર 1 વેચાણ છે એ વેરાયટી પંચગંગા કંપનીનું સફેદ 16. અને અત્યારે જે માર્કેટની અંદર ટ્રેન્ડિંગમાં છે એ વેરાયટી છે ઇલોરાનું સફેદ. આ તમે જોઈ શકો છો ઇલોરા કંપનીનું ઇલોરા સફેદ. સફેદ ડુંગળીની અંદર અત્યારે સારામાં સારું વેચાણ આ વેરાયટી અત્યારે ધરાવે છે. એનો જર્મિનેશનથી લઈને બધું એક નંબર સારામાં સારી પ્રોડક્ટ છે અને માલ જે છે એ એક સરખો અને સારો થાય છે. હવે થોડું લો કોસ્ટની અંદર જવું હોય તો જેએસસી સીડ્સનું ભીમા શ્વેતા, આ પણ આપણી પાસે છે. જે ખેડૂત મિત્રને થોડુંક ઓછા ખર્ચાની અંદર બિયારણ ખરીદવું હોય એમના માટે જેએસસી સીડ્સનું ભીમા શ્વેતા આ પણ આપણી પાસે હાજરની અંદર છે. તો ખેડૂત મિત્રો, સફેદ ડુંગળીની અંદર જે વેરાયટીઓ આપણી પાસે હાજર હતી એ તમામ વેરાયટીઓ મેં તમને અત્યારે બતાવી છે. હવે આપણે વાત કરીએ કે લાલ વેરાયટીઓની અંદર આપણી પાસે કેટલો ખજાનો છે, તો એ તમામ વેરાયટીઓ અત્યારે હું તમને બતાવું છું. તો એના અંદર તમે જોઈ શકો છો આ ડોલ પેકિંગની અંદર આવશે જેએસસી સીડ્સનું China gold Shubham, JSC seeds China gold Shubham, પ્લાસ્ટિકની ડોલની અંદર આનું પેકિંગ આવે છે. હવે પાઉચ પેકિંગની અંદર નિધિ સીડ્સનું આ તમે જોઈ શકો છો કસ્તુરી વેરાયટી, એકદમ ચમકીલો લાલ કલર આવશે આ ડુંગળીનો. નિધિ સીડ્સનું કસ્તુરી, એકદમ ચમકીલો લાલ કલર અને ડબલ ફોફીનું બિયારણ. પછી આપણે વાત કરીએ તો અંકુર સીડ્સનું આ તમે જોઈ શકો છો કમાન્ડર વેરાયટી, અંકુર સીડ્સનું કમાન્ડર, આ પણ વેરાયટી સારી છે. સેજ ડાર્ક કલરની અંદર આ વેરાયટી આવશે. અને જે લોકોને ભાજીપાલા માટે વાપરવું એમના માટે પણ એ વેરાયટી સારી છે. હવે વર્ષારાની, શ્રીનાથજી સીડ્સનું વર્ષારાની, ખાસ કરી અને અમારા મહુવા વિસ્તારની અંદર આ વેરાયટી પ્રચલિત છે. શ્રીનાથજી સીડ્સની વર્ષારાની આ છેલ્લા 5-6 વર્ષથી આવે છે અને સારું પરફોર્મન્સ આ વેરાયટી ધરાવે છે. હવે એકદમ લાલ કલર અને ડબલ ફોફી નું બિયારણ જે આવે છે, નુજીવીડુ સીડ્સનું સિલેક્શન 234 વેરાયટી. આનો જે કલર છે એકદમ લાલ આવશે અને ડબલ ફોફીનું બિયારણ આવશે. દડાની જે સાઈઝ છે એ મોટી આવશે, 110 ગ્રામ આજુબાજુનો આનો જે દડાની સાઈઝ છે એ થશે અને પ્રોડક્શનની અંદર ખૂબ આ વેરાયટી સારી છે. હવે વાત કરીએ તો હિત સીડ્સનું 111, હિત સીડ્સનું 111 આ વેરાયટી પણ આપણી પાસે અત્યારે હાજરની અંદર ઉપલબ્ધ છે. અને જે ખેડૂત મિત્રને થોડુંક લેટ વાવેતર કરવું છે અને ઉત્પાદન વધારે લેવું છે, એટલે આ ડુંગળીની જે પાકવાની મુદત છે એ થોડી વધારે છે, એટલે જે જનરલ મુદત આવે એના કરતાં અઠવાડિયું 10 દી મોડી પાકે, પણ આનું ઉત્પાદન અને બજાર ભાવ સારો મળતો હોય એ છે કલર સીડ્સનું 258 વેરાયટી. આ પણ આપણી પાસે અત્યારે હાજર છે, જેનું આપણે જૂનું નામ જે છે લુસીફર તરીકે ઓળખાય, લુસીફર ડુંગળી તરીકે ઓળખાય છે, એ છે કલર સીડ્સનું 258 વેરાયટી. હવે જે ખેડૂત મિત્રને થોડું સસ્તું બિયારણ કરવું છે લાલ ડુંગળીની અંદર, તો એમના માટે છે એએફડીઆર, જેએસસી સીડ્સનું ડાર્ક રેડ એએફડીઆર. આનો તમે ઉપયોગ કરી શકો છો જેમને થોડું સસ્તું બિયારણ વાવવું છે એ લોકો માટે. અને ખાસ કરી અને અમારા એરિયાની અંદર અત્યારે સારામાં સારું નામ ધરાવે છે વેજીરા સીડ્સનું વેજી ગોલ્ડ. એકદમ ડાર્ક કલર અને ગોળ ગાંઠિયો થશે આ વેજીરા સીડ્સનું વેજી ગોલ્ડ. તો આની પણ તમે પસંદગી કરી શકો છો. અમારા એરિયાની અંદર છેલ્લા 2 વર્ષથી એ વેરાયટી માર્કેટમાં ટ્રેન્ડિંગમાં છે. અને આ શ્રેયા સીડ્સનું છે રેડ રોયલ, શ્રેયા સીડ્સનું આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. એટલે કોઈને શ્રેયા સીડ્સનું બિયારણની જરૂરિયાત હોય તો એ પણ આપણને કોન્ટેક્ટ કરી શકે છે. હવે ખૂબ જ વર્ષોથી માર્કેટમાં નામ કે જે કાવરિયા બીની શરૂઆતના બિયારણો, એમાંની એક કંપની એ છે દીપક સીડ. દીપક સીડ્સનું એએફડીઆર વેરાયટી, એટલે કે એગ્રી ફાઉન્ડ ડાર્ક રેડ, એકદમ ઘાટો અને ગોળ રાઉન્ડની અંદર જે દડો થાય છે એ છે આ દીપક સીડનું એએફડીઆર. અને આ બધી જે કંપનીઓ છે કાવરિયા બીની સ્ટાર્ટિંગની કંપનીઓ છે, તો એમાંનું એક છે દીપક સીડ્સનું એએફડીઆર અને બીજી એમાં વાત કરીએ તો લાઇટ કલરની અંદર દીપકનું ઇન્ડિયન, આ નવી વેરાયટી છે દીપક સીડ્સ દ્વારા, દીપક કંપનીનું ઇન્ડિયન વેરાયટી, આ પણ ખૂબ સારી છે અને એનો જે કલર છે આછો લાલ અથવા ગુલાબી ટાઈપનો આનો કલર છે. હવે કે જે અત્યારે માર્કેટની અંદર ખૂબ જ પ્રચલિત છે અને ખેડૂતના મોઢે જેમનું નામ છે એ છે અજીત કંપનીનું 501 વેરાયટી. અત્યારે ખેડૂત મિત્ર સારામાં સારું આ વેરાયટી અત્યારે ટ્રેન્ડિંગમાં છે. છેલ્લા ગયા વર્ષથી તો આ બિયારણનો માલ પણ નહોતો મળ્યો અને આ સાલ પણ થોડી શોર્ટ સપ્લાય તો છે જ, તે કંપની તરફથી માલ જે છે ઊભો ઊભો રહીને આવે છે. તો અજીત કંપનીનું જે 501 છે આ વેરાયટી ખૂબ સરસ છે અને આના ઘણા બધા વિડીયો મેં આપણી યુટ્યુબ ચેનલ ઉપર પણ મૂકેલા છે, એટલે ખેડૂતના અભિપ્રાયો તમારે જાણવા હોય તો એ પણ તમે જાણી શકો છો. અને એની જે સાઇઝ ક્વોલિટી છે એ તો અવ્વલ નંબરની છે. અને બીજી ખાસ વાત કે વરસાદની સામે ટકવાની અંદર પણ બીજી વેરાયટીની કમ્પેરિઝનમાં આ વેરાયટી સારી છે, પાણીની સામે સહનશીલ જાત છે. હવે વહેલી પાકતી જાતની વાત કરીએ તો 70, 75થી 80 દિવસની અંદર તૈયાર થતી વિશાલનું વિશાલ એક્સપોર્ટ, વિશાલ સીડ્સ કંપનીનું વિશાલ એક્સપોર્ટ, જે ખેડૂત મિત્રોને ફેર રોપણી પછી 2.5 મહિનામાં ડુંગળી તૈયાર કરીને માર્કેટમાં લઈ આવી છે એ લોકો માટે વિશાલ એક્સપોર્ટ best સારી પસંદગી સાબિત થશે. આ જલ્દી પાકતી જાત છે અને આના બજાર ભાવ પણ તમને સારા મળી રહેશે. હવે નવી વેરાયટીની વાત કરીએ તો માલવ સીડ્સનું રેડ રોઝ, આ છેલ્લા 2 વર્ષથી આપણે ટ્રાયલ બેઝ ઉપર ખેડૂતોને વવરાવીએ છીએ અને એ ખેડૂતો દ્વારા આના રિઝલ્ટ પણ આપણને સારા મળ્યા છે. માલવ કંપનીનું રેડ રોઝ એકદમ લાલ કલર, હાવ જેને આપણે લાલ કહી શકીએ એ લાલ કલર, એકદમ લાલ કલર અને ડબલ ફોફી. આ બિયારણ ઉઘાડું થતું નથી. ઘણા ખેડૂત મિત્રોની ફરિયાદ એવી આવે કે ભાઈ ડુંગળી અમારે પાકે ત્યારે ડુંગળી ઉઘાડી થઈ જાય છે, તો આ વેરાયટી એમના માટે best છે, સારામાં સારી છે માલવ કંપનીનું રેડ રોઝ. પછી આછો કલર જેને પસંદ કરવો હોય એમના માટે છે સમર્થ સીડનું સુપર 777. આ વેરાયટી તમે પસંદ કરી શકો છો, સમર્થ સીડનું સુપર 777. આ વેરાયટી પણ છે જેમને આછો ડુંગળીનો કલર પસંદ કરવો છે એમના માટે. હવે ખેડૂત મિત્ર, આ વેરાયટી પણ અત્યારે માર્કેટની અંદર ટ્રેન્ડિંગમાં છે, એ છે નીલમની ચાઇના ગોલ્ડ, સોનેરી કલરનો ડબ્બો. અત્યારે આ જે બોક્સ પેકિંગ છે આ સોનેરી કલરનું અત્યારે આ માર્કેટની અંદર ખૂબ જ પ્રચલિત છે અને ખેડૂત મિત્ર આને નામથી માંગે છે. નીલમ કંપનીનું ચાઇના ગોલ્ડ એકદમ ડાર્ક કલરની અંદર છે અને સારામાં સારું આનું જે પ્રોડક્શન છે એ પણ આનું નીકળીને આવે છે. 90 દિવસની આજુબાજુ તૈયાર થતી આ વેરાયટી છે.
અને કલશ સીડ્સની નવી વેરાયટીની વાત કરીએ તો કલશ સીડ્સનું આ કિંગ વેરાયટી, આ કંપની દ્વારા નવી વેરાયટી લોન્ચ કરવામાં આવેલી છે, તો આનો પણ તમે જરૂરથી ઉપયોગ કરી શકો. અને કલશ સીડ્સની જે આપણી વર્ષોથી પ્રખ્યાત એવી કલશ 135 વેરાયટી, આ વેરાયટી ગઈ સાલ તો માર્કેટની અંદર આણે સિક્કો પાડી દીધો તો નંબર 1 વેચાણ ઉપર હતી. સારામાં સારી કલશ સીડ્સની 135 વેરાયટી અને એ જ કંપનીની કલશ સીડ્સનું આ અંજની વેરાયટી, આ પણ તમે જોઈ શકો છો. એટલે ટોટલ આપણી પાસે કલશ સીડ્સની ચાર વેરાયટીઓ હાજરની અંદર ઉપલબ્ધ છે. એટલે કલશ સીડ્સના, એટલે કે લુસીફર જે આપણે જૂનું નામ છે, એ લુસીફર કંપનીની અત્યારે આપણી પાસે કલશ સીડ્સની ચાર વેરાયટીઓ આપણી પાસે ઉપલબ્ધ છે. હવે આછો લાલ કલર અને ઉપર જે દોરા પડતા હોય એવું અને માર્કેટમાં જેનો વેચાણની અંદર ઊંચો ભાવ આવતો હોય એવી વેરાયટી ઇલોરા કંપનીનું ઇલોરા ચાઇના કિંગ, આ પણ ટોપ વેરાયટી છે અને આનો અત્યારે સારામાં સારો ઉપાડ ઓણની સાલ પણ જોવા મળે છે. ગઈ સાલ પણ આ વેરાયટી સારામાં સારી ખેડૂતો દ્વારા પસંદગી કરવામાં આવેલી હતી અને ઓણની સાલ પણ વધારેમાં વધારે ચાઇના કિંગનું વેચાણ ધરાવે છે. હવે એ જ ઇલોરા કંપનીની ઘાટા લાલ કલરની અંદર નવી વેરાયટી લોકોએ લોન્ચ કરેલી છે, એ છે બલભીમ 230 વેરાયટી. ઇલોરા કંપનીની જ છે. પેલી જે મેં તમને બતાવી એ ચાઇના કિંગ વેરાયટી છે અને આ છે બલભીમ. આનો જે કલર છે એ ઘાટો લાલ કલર છે, એટલે જે ખેડૂત મિત્રને ઘાટા લાલ કલરની જો ડુંગળીનું કરવું હોય વાવેતર, તો એ તમે આ બલભીમની પસંદગી કરી શકો છો. અને આ છે બાયોસેલ કંપનીનું અંબર સિલેક્શન વેરાયટી, આ પણ તમે જોઈ શકો છો. આ વેરાયટી ઓનની સાલ આપણે ટ્રાયલ બેઝ ઉપર લઈ આવ્યા છીએ, એટલે માત્ર ખેડૂતોને એક એક કિલો જ બિયારણ આપવામાં આવશે, એનાથી વધુ આ બિયારણ આપવામાં આવશે નહીં, કારણ કે આ વસ્તુ આપણે ઓનની સાલ ટ્રાયલ બેઝ ઉપર લઈ આવ્યા છીએ, તદ્દન નવી વસ્તુ છે. તો આનો જે ખેડૂત મિત્રને વધારે વાવેતર કરતા હોય એ લોકોને એક એક કિલોનું આનું ટ્રાયલ લેવું. હવે પંચગંગા બાયોટેકની પંચગંગા ડોલર વેરાયટી, આ પણ આપણી પાસે હાજર છે. એના સિવાય પંચગંગા કંપનીની અંદર આપણી પાસે બધી વેરાયટીઓ બીજી પણ છે, તો એના અંદર પંચગંગા સુપર વહેલી પાકતી જાત જે છે આ પંચગંગા સુપર, એના સિવાય પંચગંગા બાદશાહ, આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. પંચગંગા કંપનીની બાદશાહ, આનો જે કલર છે ઘાટો લાલ કલર આવશે અને આછા લાલ કલરની અંદર અને માર્કેટમાં સારું એવું હાલતું પંચગંગા સરદાર, બરોબર છે. લાલ કલરની અંદર જે છે થોડો આછો લાલ કલર પંચગંગા સરદાર, આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. એના સિવાય પ્રાચી સીડ્સની પ્રાચી સરકાર, આ વેરાયટી પણ સારી છે. આનો પણ કલર જે છે લાલ કલર છે અને સારી વેરાયટી છે, ટકાઉ ક્ષમતા સારી છે અને ઉત્પાદન ક્ષમતા પણ આ વેરાયટીની સારી છે. એના સિવાય વહેલી પાકતી જાતની વાત કરીએ તો પ્રાચી સુપર, આ પ્રાચી સુપરની આ વેરાયટી વહેલી પાકતી જાત છે. 75 દિવસથી 80 દિવસની આજુબાજુ આ તૈયાર થઈ જશે અને વહેલી પાકતી જાતની અંદર પણ આ વેરાયટી ટોપ છે. અને છેલ્લે હવે વાત કરીએ તો એનઆરએસ સીડ્સનું વિશ્વા સુપર રેડ, આ પણ એકદમ આછો કલર છે અને આમાં પણ લાઇનિંગ આવશે. તો એનઆરએસ સીડ્સનું વિશ્વા સુપર રેડ. તો ખેડૂત મિત્રો, આજે મેં તમને ડુંગળીનો ખજાનો આખો ખોલીને રાખી દીધો છે અને આપણી પાસે જેટલી 35-37 વેરાયટીઓ હાજર છે, તમામ વેરાયટીઓની થોડી ખાસિયતો સાથે એ તમામ વેરાયટીઓ મેં તમને બતાવી છે. તો આશા રાખું છું કે આ વિડીયો જોયા પછી તમને ડુંગળીની પસંદગી કરવાની અંદર થોડી સરળતા રહેશે અને વિશેષ કોઈ તમારે કૃષિ માહિતીની જરૂર હોય તો અત્યારે જે વોટ્સએપ નંબર બતાય છે એના ઉપર તમારે મારો કોન્ટેક્ટ કરવાનો રહેશે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.